સુરતના સિંગણપોર ખાતે રહેતા રત્ન કલાકારને ઓનલાઈન હની ટ્રેપમાં ફસાવી રૂપિયા પડાવનાર બેને સાયબર crime પોલીસે ઝડપી પાડ્યા છે. સુરતના સિંગણપોર વિસ્તારમાં રહેતા 32 વર્ષીય યુવકનો વિડીયો કોલ પર અજાણી યુવતીને વિડીયો કોલ દ્વારા અભદ્ર સ્ક્રીન રેકોર્ડિંગ કરી લીધું હતું. ત્યારબાદ આ અશ્લીલ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા 5.65 લાખ પડાવ્યા હતા. ટોળકીએ વધુ પૈસાની માંગણી કરાતા આખરે યુવકોએ ફરિયાદ નોંધાવી હતી, જે આધારે સાયબર ક્રાઈમ સેલે બે આરોપીની ધરપકડ કરાઈ હતી.
સેક્સટોર્શન પ્રકારના જે સાયબર ફ્રોડ છે તેઓનું પ્રમાણ વધતું જઈ રહ્યું છે, જે અનુસંધાને surat સિટી પોલીસ વધુ સેન્સિટિવ રહીને આ પ્રકારના જે ગુનાઓમાં લોકો જે ભોગ બને છે તેને ન્યાય અપાવવા અનુસંધાને કડક કાર્યવાહીના ભાગરૂપે એક સુરતના જ એક ફરિયાદીને ઓનલાઈન ફેસબુક ઉપર એક અજાણી વ્યક્તિની મહિલાની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલી. ફ્રેન્ડ રિક્વેસ્ટ આવ્યા બાદ તેઓની સાથે પ્રાથમિક ચેટ કર્યા બાદ તેઓને વિડીયો કોલમાં વાત કરવાનું લાલચ આપી. વિડીયો કોલમાં વાત કરીને જે સુરતના ફરિયાદી છે તેઓને બાથરૂમમાં લઈ જઈને બીભત્સ વિડીયો કોલના જે વાત થયેલી હતી તેનું સ્ક્રીન રેકોર્ડિંગ કરવામાં આવેલું. સ્ક્રીન રેકોર્ડિંગ કર્યા બાદ તેઓને એક અજાણ્યા નંબર ઉપરથી કોલ આવેલો. કોલ આવીને એક પોલીસના યુનિફોર્મમાં એક વ્યક્તિએ તેઓને ધમકી આપી કે તેઓ વિરુદ્ધ જે કેસ થયેલો છે તેની આગળની કાર્યવાહી કરવાના ભાગરૂપે રિકવરી ધ્યાન રાખવામાં આવશે. ત્યારબાદ એક અન્ય અજાણ્યા નંબર ઉપરથી કોલ આવ્યો, જેઓ પોતાની ઓળખ યુટ્યુબના સંચાલક તરીકે આપીને ભારતમાં youtube સંભાળનાર જે વિડીયો છે તેઓનો વિડીયો youtube ઉપરથી ડિલીટ કરાવવાના ધમકી આપીને અલગ અલગ ડિલીટ કરાવવા બાબતે 5,65,499 રૂપિયા સુરતના ફરિયાદી પાસેથી લઈ લીધા. ત્યારબાદ સુરતના ફરિયાદીએ surat સિટી સાયબર crime સેલનો સંપર્ક કરતા આ અનુસંધાને Surat city cyber crime police સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ 384, 170, 171, 507, 120B તથા IT એક્ટની કલમ 66C, 66D, 66E અને 67 અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. જેમાં માનનીય police commissioner Shri Ajaykumar Tomar sir, additional commissioner crime Sharad Singhal sir, DCP crime Rupal Solanki સરના માર્ગદર્શન હેઠળ surat સિટી સાયબર crime સેલને આજે સેક્સટોર્શન પ્રકારનો જે સાયબર ફ્રોડ છે તેની ઇન્વેસ્ટિગેશનમાં સફળતા મળી, જે અનુસંધાને બે આરોપીઓને યુપીથી ગિરફ્તાર કરવામાં આવેલા છે. જેમાં એક વ્યક્તિનું નામ છે રોહિત કુમાર રાકેશ કુમાર વાલ્મીકી, જેઓના એકાઉન્ટમાં 5,65,499 રૂપિયા જમા કરવામાં આવેલા, જેઓ છૂટક મજૂરીનું કામ કરે છે અને કાનપુર દેહાત ઉત્તર પ્રદેશના રહેવાસી છે. બીજા વ્યક્તિ છે સન્ની કુમાર અંતુ મદારી વાલ્મીકી, તેઓ પણ કાનપુર દેહાત ઉત્તર પ્રદેશના રહેવાસી છે. આ બંને આરોપીની ગિરફ્તારી કરીને આગળની તપાસ surat સિટી સાયબર crime સેલે ધરી છે. જેમાં તે પણ ધ્યાન રાખવામાં આવશે કે આ જે આરોપીઓ છે તેના વિરુદ્ધ અન્ય પણ ભારતમાં જો કોઈ ગુના હશે તો જે લોકલ પોલીસનો સંપર્ક કરીને ગુના દાખલ કરાવવામાં આવશે. અને આ જે વ્યક્તિઓ છે તેઓ આ સિવાય સુરતમાં પણ જો કોઈ ફરિયાદી હશે તો તેઓને આઈડેન્ટિફાઈ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે. Surat સિટી સાયબર crime સેલની નમ્ર અપીલ છે કે જ્યારે આજના યુગમાં સેક્સટોર્શન પ્રકારના સાયબર ફ્રોડ જે વધવા લાગ્યા છે, તેઓનો ભોગ ન બનવા માટે બેઝિક અમુક ટિપ્સનું પાલન કરે, જેમાં સોશિયલ મીડિયામાં કોઈ અનનોન વ્યક્તિની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે, ખાસ કરીને મહિલાની, તો તેઓને એક્સેપ્ટ કરવાનું ટાળે. તે સિવાય કોઈ અનનોન વ્યક્તિ વોટ્સએપના માધ્યમથી વિડીયો કોલ કરે તો તે વિડીયો કોલને એક્સેપ્ટ ન કરે તથા પોતાની જે સોશિયલ મીડિયા પ્રોફાઇલ્સ છે તેને પ્રાઇવેટ અને લોક રાખે અને હંમેશા ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન રાખે. અને તો પણ જો કોઈ વ્યક્તિ સાયબર ક્રાઇમનો ભોગ બને તો તુરંત 1930 ડાયલ કરીને તેઓની કમ્પ્લેન દર્જ કરાવે અને તુરંત સુરતના નાગરિક હોય તો surat સિટી પોલીસના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે.
સર, આ ઘટના આજે ગુનામાં એક મહિલા પણ ઝડપી.
ના, આ જે પ્રાથમિક દ્રષ્ટિએ જે જાણવા મળ્યું છે તેમાં તે કોઈ મહિલા ન હતી અને એક વિડીયો જે પ્રી રેકોર્ડેડ વિડીયો છે તેને અપલોડ કરીને તેના માધ્યમથી તેઓ વિડીયો કોલમાં વાત કરતા હતા.
પોલીસે જેના ખાતામાં રૂપિયા ગયા હતા તે યુપીના બેંકના હોલ્ડર સહિતના બેની ધરપકડ કરી છે, તો ઘટનાની માસ્ટર માઇન્ડ મહિલા અને અન્ય યુવકોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરાયા છે.